અબડાસા તાલુકાના મુખ્ય મથક નલિયા ગામની એકાએક મુલાકાત જિલ્લા વિકાસ અધિકારીએ લીધી હતી. નલિયામાં વર્ષ 2009માં રુબન ગટર યોજના અંતર્ગત 11 કરોડના ખર્ચે તૈયાર થયેલ નલિયા ગામની ગટર યોજના હાલ કઈ કન્ડિશનમાં છે અને શું સંચાલન થઈ રહ્યું છે તેની જાત મુલાકાત લઈ સ્થળ ઉપર નિરીક્ષણ કરવામાં આવ્યું હતું. ગટર યોજનાનો સંપ રૂમ, ગટર ગામની બહાર નીકળતી તલાવડીઓનું, બાવળના ઝાડીઓ, વાડ, રસ્તા માર્ગો ઉપર ઝાડનું પણ નિરીક્ષણ કરવામાં આવ્યું હતું. ગટર યોજનાને જે જગ્યાએ સંપ અને તલાવડીઓ છે તે જગ્યા તેના માર્ગો બાવળોની ઝાડીઓથી ઘેરાયેલા છે તેની સાફ સફાઈની પણ કડક સૂચના આપવામાં આવી હતી. સ્થળ ઉપર ગટર યોજના કેવી રીતે સંચાલન થાય છે જેની નલિયા સરપંચ રામજી કોલી પાસેથી માહિતી મેળવી હતી. સરપંચે જિલ્લા વિકાસ અધિકારી પાસે રજૂઆત કરી હતી કે ગટર યોજના સંચાલન માટે માસિક લાખ સવા લાખનો ખર્ચ છે. તદુપરાંત નલિયા ગામની પાણી યોજના ગ્રામ પંચાયત કરે છે અને તાજેતરમાં પાણીની મોટરો ખરાબ થઈ ગઈ છે, જેના કારણે પાણી વિતરણ ઉપર ભારે અસર પડી છે. નલિયા ગ્રામ પંચાયતમાં કાયમી કોઈ તલાટી જ નથી, જેના કારણે વિકાસના કામો સાથે તાલુકાભરમાંથી આવતા જન્મ મરણના દાખલાઓ કઢાવવા આવતા અરજદારો પરેશાની, સમય અને નાણાં ભોગવી રહ્યા છે, વેઠી રહ્યા છે, બગાડી રહ્યા છે. ત્યારે કાયમી તલાટીની નિમણૂક કરવામાં આવે તેમજ જિલ્લા કક્ષાએથી પાણી યોજના માટે પાણીની મોટરો, સાધન સામગ્રી ફાળવવામાં આવે તેવી રજૂઆત સરપંચ શ્રી દ્વારા કરવામાં આવી હતી. ઉપરાંત મીઠી ડેમથી નલિયા આવતી પાણીની સિંચાઈ લાઇનમાંથી ગેરકાયદેસર કનેક્શન જે લોકોએ લીધા છે તેમના કનેક્શન તાત્કાલિક ધોરણે દૂર કરવા પાણી પુરવઠાના અધિકારીઓને કડક સૂચના આપવામાં આવી હતી. જિલ્લા વિકાસ અધિકારીએ 1.5 કલાક જેટલી અબડાસાની મુલાકાત લીધી હતી. આ મુલાકાત સમયે અબડાસા ઇન્ચાર્જ તાલુકા વિકાસ અધિકારી અર્જુન આહિર, વિસ્તરણ અધિકારી ભાણાજીબા સોઢા તેમજ ગટર અને પાણી વિભાગના અધિકારીઓ ખાસ ઉપસ્થિત રહ્યા.